નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની બંધ બારણે બેઠક થઈ. એવું કહેવાયું કે આમ આદમી પાર્ટી પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક માંગી રહી છે. વિસાવદર અને માણાવદર બંનેની માગણી કરે છે એવી પણ ચર્ચાઓ સામે આવી. વિસાવદર લડવાની આમ આદમી પાર્ટીને ખાસી ઈચ્છા છે એ વાત પણ સામે આવી અને પછી તરત જ ઇલેક્શન કમિશનની એની પહેલા અને પછીની પત્રકાર પરિષદ કહે છે કે ચૂંટણી પંચ તો ચૂંટણી જ નથી કરાવવા માંગતું વિસાવદરમાં. ગોપાલભાઈ, શું કરશો માંગીને વિસાવદર?
પહેલાં તો ભાજપ ડરી ગયું આમ આદમી પાર્ટીથી અને ઇન્ડિયા ગઠબંધનથી, એટલે ભાજપે ષડયંત્ર કરીને આયોજનપૂર્વક રીતે આ ચૂંટણી ટાળી દીધી. તમે જુઓ કે આખા દેશમાં ચૂંટણી આવી, એમાં લોકસભાની તમામ સીટો પર ચૂંટણી આવી અને વિધાનસભાની આખા દેશમાં જેટલી સીટો ખાલી પડી છે બધી ચૂંટણી આવી. માત્ર આખા ભારતમાં કોઈ સીટ એક બાકી રહી ગઈ તો વિસાવદર બાકી રહી ગઈ. સાફ સાફ બતાવે છે કે ભાજપ ડરી ગયું છે અને ભાજપ ત્યાં જીતવાનું નથી, કેમ કે ભાજપે સર્વે કરાયો અને વિસાવદરના લોકોની ફિતરત છે કે પક્ષ પલટું અને ગદ્દારોને ક્યારેય માફ કરતા નથી. એમનો તો ઇતિહાસ છે વિસાવદરનો. તો ભાજપે જે તે વખતે કરતા કરી લીધો પક્ષ પલટો, પણ હવે એમના સર્વેમાં એવું આવ્યું કે ભાજપ કોઈ પણ સંજોગોમાં જીતી શકે એમ નથી અને આમ આદમી પાર્ટી જ જીતશે. એટલે એમણે ષડયંત્ર કરીને જે કાંઈ પણ હથકંડાઓ અપનાવીને સત્તાનો દુરુપયોગ કરી અને આ વિસાવદરની ચૂંટણી બંધ રખાવી હતી. એટલે બહુ આમ જોઈએ તો પહેલાં હર્ષદભાઈનો પક્ષ પલટો ભાજપે કરાવી અને વિસાવદરની જનતા હારે અન્યાય કર્યો, પછી ભૂપત ભાયાણીનો પક્ષ પલટો કરાવી અને ભાજપે જનતા સાથે અન્યાય કર્યો, અને હવે ચૂંટણી બંધ રખાવી અને વિસાવદરની જનતા ઉપર જુલમ કરવાની કોશિશ ભાજપે કરી. એટલે મતલબ કે ભાજપ જે છે એ વિસાવદરની જનતાને ત્રાસ આપવા માંગે છે, અન્યાય કરવા માંગે છે. આ સાફ થઈ ગયું આજના દિવસથી.
સીઆર પાટીલને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો તો એમણે જવાબ એવો આપ્યો કે અમને પણ આ વિશે જાણ નથી, પણ કદાચ કશુંક ચૂક થઈ ગઈ હશે. એટલે મને એવું લાગે છે કે સીઆર પાટીલ સહિત મોટાભાગના ઇવન જે પત્રકારો હાજર હતાથી લઈને અમે લોકોએ જ્યારે પહેલો વીડિયો બનાવ્યો ત્યારે અમે એવું જ લખ્યું હતું કે ઇલેક્શન કમિશન ભૂલી ગયું હશે. તો જો એમને પણ એવું લાગે છે કે ભૂલી ગયું હશે કે ભૂલ થઈ ગઈ હશે, તો એવો સવાલ ક્યાં આવ્યો? આમાં ભાજપનો રોલ ક્યાં આવ્યો?
ભાજપનો રોલ છે એને આપણે બે તબક્કામાં સમજીએ. એક તો આટલી મોટી ભાજપ પાર્ટીને આ વસ્તુનો ખ્યાલ જ ન હોય એવું તો ક્યારેય શક્ય નથી બનતું. એક નાના એવા ગામની અંદર એક નાનો એવો મજૂર માણસ કોના ખેતરે મજૂરીએ જાય છે એનું પણ ધ્યાન રાખતા હોય છે ભાજપવાળા. આખા દેશની અંદર સર્વેલન્સ કરે છે અને ભાજપને પક્ષપલટો કરાવનારા લોકોએ આ બધી પરિસ્થિતિ બનવાની છે એવો પાટીલને કે ભાજપને ખ્યાલ ના હોય એ ક્યારેય શક્ય બનવાનું જ નથી, કેમ કે ભાજપ તો જાસૂસ પાર્ટી છે. પહેલી વસ્તુ કે ધારો કે આ વસ્તુ ટેકનિકલ ચૂકથી રહી ગઈ હોય કે ભાઈ ઇલેક્શન કમિશનથી કોઈ ભૂલ થઈ ગઈ, કોઈ ટાઈપિંગમાં મિસ્ટેક આવી ગઈ અથવા ધ્યાન બારું રહી ગયું, તો 4-5 કલાક થઈ ગયા જાહેરાતને ખુલાસો આપી દેવો જોઈતો તો ઇલેક્શન કમિશને.
3:30 વાગ્યે ભારતના ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી ચૂંટણીની. અડધી જ કલાકમાં બધાને ખબર પડી ગઈ કે વિસાવદરવાળી ચૂંટણી નથી આવી. આ 3:30 ને અત્યારે આપણે બેઠા છીએ, 8:30 થયા છે. કેટલા 5-6 કલાક થયા.
નહીં, 5:30 વચ્ચે એક પત્રકાર પરિષદ ગુજરાતમાં ગાંધીનગરમાં થઈ ગઈ છે અને ગુજરાતમાં જ્યારે અહીંયા ચૂંટણી પંચને પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે એમણે જવાબ આપ્યો કે હર્ષદ રીબડિયાએ ભૂપત ભાયાણીની જીતને પડકારી હતી અને એ મેટર કોર્ટમાં છે અને કોર્ટમાં જ્યાં સુધી એ મેટર પેન્ડિંગ છે ત્યાં સુધી ચૂંટણી નથી થઈ શકે એવી.
હમ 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 ના, આ જવાબ યોગ્ય નથી.
તો એનો જવાબ એમણે આપી દીધો છે ઓલરેડી.
આ તો છેતરપિંડી વાળો જવાબ છે. બે વસ્તુ છે કે હર્ષદ રીબડિયા કઈ પાર્ટીમાં છે?
બીજેપીમાં.
ભાજપમાં છે. ભૂપત ભાયાણી ભાજપમાં છે.
હવે ભાજપમાં છે.
હા, હવે એટલે ડિસેમ્બરથી, ડિસેમ્બરમાં રાજીનામું આપ્યું ત્યારથી ભાજપમાં જ છે.
હા.
ઓફિશિયલી પટ્ટો 2 તારીખે પહેરાયો કે 5એ પહેરાયો છોડ દો, પણ ડિસેમ્બરથી ભૂપત ભાયાણી ભાજપમાં, હર્ષદ રીબડિયા ભાજપમાં, સીઆર પાટીલ ભાજપમાં.
હમ હમ
ભાજપના હર્ષદભાઈ રીબડિયાએ ભાજપના ભૂપત ભાયાણી વિરુદ્ધમાં અરજી કરી છે, એની ભાજપના સીઆર પાટીલને ખબર નથી એવું કેવી રીતે બને? ત્રણેય ભાજપવાળા ભેગા મળીને વિસાવદરની જનતાને છેતરવાનું કે એને અન્યાય કરવાનું કામ કરે છે. રહી વાત ચૂંટણી પંચના જવાબની, ચૂંટણી પંચ એવું કહે છે કે ભાઈ આ તો મેટર કોર્ટમાં છે, હું વકીલ છું કોર્ટમાં, હાઈકોર્ટમાં અમે કામ કરીએ, હું પોતે કામ કરું છું.
હમ
મેં ચેક કર્યું, એક વર્ષથી આ પિટિશન દાખલ થઈ છે કોર્ટમાં.
હમ
એક વર્ષની અંદર એક પણ વખત ચૂંટણી પંચે કોર્ટમાં જઈને કોઈ જવાબ નથી આપ્યો, નથી હા લખાવી, નથી ના લખાવી, નથી કશું કોઈ જવાબ નથી આપ્યો. તો આ ચૂંટણી પંચ અત્યારે હવે અહીંયા શાણી શાણી વાતો કરે છે, સુફિયાણી વાતો કરે છે કે ભાઈ કોર્ટમાં કેસ પેન્ડિંગ છે માટે ચૂંટણી નથી થઈ. એ જ ચૂંટણી પંચે ગુજરાતની હાઈકોર્ટમાં એક પણ વખત જવાબ રજૂ નથી કર્યો. એક વર્ષથી પિટિશન થઈ છે.
હમ
ચૂંટણી પૂરી થઈને તરત હર્ષદભાઈ રીબડિયાએ કોર્ટમાં અરજી કરી, એને કેટલો ટાઈમ થયો? 1.5 વર્ષ થવા આવશે આમ જોઈએ તો, 1.5 1.75 વર્ષ. 1.75 વર્ષમાં ગુજરાતના કે ભારતના ચૂંટણી પંચે કે ચૂંટણી કમિશનરે કે ચૂંટણી અધિકારીએ કોઈ જવાબ નથી રજૂ કર્યો. શા માટે? બીજી વસ્તુ કે ચૂંટણી કમિશનરે ભાજપના કહેવાથી એવું કારણ આપી દીધું કે કોર્ટમાં અરજી છે એટલે હવે આ ઇલેક્શન નહીં થાય. તો આ જ વાત ચૂંટણી કમિશનરની પ્રેસ કોન્ફરન્સમાં બોલવામાં શું વાંધો હતો? ભારતના ચૂંટણી કમિશનરને નહોતી ખબર જાહેરાત કરતી વખતે કે એક સીટ ઓછી જાહેર કરે છે, એના કારણો આ છે, એ બોલી શકતા હતા.
હમ
ભારતના ચૂંટણી કમિશનર રાજીવ કુમાર જે છે એ પ્રેસ કોન્ફરન્સમાં બતાવી શકતા હતા દેશની જનતાને કે ગુજરાતમાં વિસાવદરની ચૂંટણી છે એ નથી થઈ શકવાની કારણ કે કેસ પેન્ડિંગ છે. કેમ ન બતાવ્યું? આ તો તમે પત્રકારોએ પ્રશ્ન પૂછો ત્યારે કેમ જવાબ આપે છે? એ તો એમની જવાબદારી હતી કે ચૂંટણી રિલેટેડ તમામ માહિતી દેશની જનતા સામે મૂકે. કેમ ના મૂકી? મતલબ એના મનમાં ચોરી છે, પાપ છે. ભાજપવાળાએ ચૂંટણી
નહીં, એટલે એ ન બોલે એનો મતલબ એવું કેવી રીતે થાય કે આ ભાજપે કરાવ્યું છે?
થાય ને બેન, હું એમ કહું કે ભારત આખા દેશની તમામ ચૂંટણીઓ થઈ રહી છે, ખાલી સીટો સાથે લોકસભા, એનો બધું જ વિવરણ ભારતનો ચૂંટણી કમિશનર આપે છે. એક સીટની જાણકારી શું કામ નથી આપતા? શું એને નહીં ખબર હોય? જ્યારે અહીંયા વિધાનસભામાં સીટ ખાલી પડે ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાતના રાજ્ય ચૂંટણી કમિશનરને એની જાણ થાય, ઓટોમેટિક ડિફોલ્ટ રીતે કે એક સીટ જાહેર થઈ છે, ખાલી થઈ છે.
યસ યસ.
ગુજરાતના ચૂંટણી કમિશનરની જવાબદારી શું આવે? ભારતના ચૂંટણી પંચને જાણ કરવી. તો એનો મતલબ એ જાણ ડિસેમ્બરમાં થઈ ગઈ હશે.
હમ
એ કોર્ટમાં કેસ ચાલુ છે એ તો 1.5 વર્ષથી ચાલુ છે, તો એની પણ જાણ ગુજરાતના ચૂંટણી કમિશનરને હશે. ગુજરાતના ચૂંટણી કમિશનરને આ વાતની જાણ પણ દિલ્હીમાં કરી હશે. છતાંય એ વાત જાહેરમાં બોલ્યા કેમ નહીં? એની પ્રેસ નોટમાં લખાઈને કેમ ન આવી?
હમ
તો આ શંકા કુશંકા ન થતે.
હમ
એમાં લખાઈને આવી જવી જોઈતી હતી કે ભાઈ વિસાવદરની ચૂંટણી subject to petition, high court petition અમે નથી કરી શકતા, એટલું જ લખવાનું હતું.
હમ હમ.
એણે ખુલાસો નહીં કરવાની બાબત બતાવે છે કે ચૂંટણી પંચની ઉપર પણ વિસાવદરની ચૂંટણી નહીં યોજવાનું કોઈ દબાણ હશે. પણ એ લીગલ વાત થઈ ગઈ બેન.
નહીં, એટલે હા.
હું એમ કહું છું કે હર્ષદ રીબડિયા ભાજપના, ભૂપત ભાયાણી ભાજપના, CR Patil ભાજપના, હાઈકોર્ટની અંદર સરકારી વકીલો ભાજપે એપોઇન્ટ કરેલા છે, બધા ભાજપવાળા ભેગા મળીને સોલ્યુશન કરી શકતા હતા.
હમ
શા માટે એમણે ના કર્યું? હાઈકોર્ટમાં સરકારી વકીલ કોણ એપોઇન્ટ કરે છે? ભાજપની સરકાર. તો સરકારી વકીલ ભાજપના, બધા ભાજપના ભેગા મળીને વિસાવદરની જનતા સાથે દગો કરવાનું કામ કર્યું છે ટૂંકમાં. એ ધારે તો બધું કરી શકતા હતા.
હમ હમ
એ ધારે તો રાતોરાત રાજીનામા પડી જાય છે, રાતોરાત મંજૂર થઈ જાય છે, રાતોરાત ચૂંટણીઓ આવી જાય છે.
હમ.
હા, અહીંયા કોર્ટ કોર્ટ કરવા લાગ્યા. એટલે આમાં બેન ચોખ્ખું, આ તો ગાંડો માણસ સમજી શકે એવી વાત છે, ઠીક છે, કોઈ ન સમજવા માંગતું હોય તો અલગ વાત છે, બાકી તમામ લોકો સમજી શકે એવી વાત છે કે ભાજપે ષડયંત્ર કરી વિસાવદરની જનતા સાથે દગો કર્યો છે.
ટેકનિકલી ભારતનું બંધારણ એવું કહે છે કે સીટ ખાલી પડે ત્યારે 6 મહિનામાં ચૂંટણી થઈ જવી જોઈએ. કોઈ પણ સંજોગોથી સીટ ખાલી પડી હોય, આપણે ત્યાં મોટાભાગે પક્ષ પલટાથી ખાલી પડે છે. તો આ સિચ્યુએશનમાં તમને શું લાગે છે કે વિસાવદર ચૂંટણીથી ટેકનિકલી પણ દૂર કેવી રીતે રહી શકે છે?
બેન, ભાજપવાળા ભારતના બંધારણને જરાય માનતા નથી કે દેશના કોઈ કાયદાને માનતા નથી. કેમ કે તમે એમ કહો છો કે બંધારણ પ્રમાણે 6 મહિનામાં ચૂંટણી થવી જોઈએ.
હમ
ગુજરાતમાં હજારો નગરપાલિકાઓ એવી છે, ગ્રામ પંચાયતો એવી છે જેમાં નથી ચૂંટણીઓ થઈ, એક એક દોઢ દોઢ વર્ષથી ચૂંટણી નથી થઈ.
હમ.
તમે તો હા, તો સ્થાનિક સ્વરાજ્ય બંધારણ અંતર્ગત જ તે, એમાં 6 મહિના તો શું, દોઢ દોઢ વર્ષથી ચૂંટણીઓ બાકી છે નગરપાલિકાઓમાં, તાલુકા પંચાયતોમાં, ગ્રામ પંચાયતમાં.
સ્થાનિક સ્વરાજ્યમાં. હમ.
ભારતના બંધારણને ભાજપવાળા લોકો માનતા હોત તો ચૂંટણી થઈ ગઈ હોત નગરપાલિકાઓમાં. તો એવી રીતે મને હવે આમાં આશંકા એવી લાગે છે કે આવતા 5 વર્ષ આમ જ કોર્ટ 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 કરી અને વિસાવદરની જનતાને નેતૃત્વથી અળગા રાખવાનું, અન્યાય કરવાનું કામ મને એવું લાગે છે કે ભાજપવાળા કરશે.
ઓકે.
બાકી જો ભાજપ ધારે, ભાજપવાળાને વિસાવદરમાં ચૂંટણી હારવાનો ડર ન લાગતો હોય, ઇન્ડિયા ગઠબંધનનો ભાજપને ડર ન લાગતો હોય, તો અત્યારે જ CR પાટીલે હર્ષદ રીબડિયાને ફોન કરવો જોઈએ. આવતીકાલે રવિવાર છે, સોમવારે અરજી આપી દે હાઈકોર્ટમાં કે મારે હવે કોઈ કાર્યવાહી કરવી નથી, કેસ બંધ કરો.
તો સોમવારે કેસ બંધ થઈ જાય હાઈકોર્ટમાં. વાર કેટલી લાગે?
હા, એટલે એવું થઈ શકે છે ને, એને સંભાવનાને કેવી રીતે નકારી શકાય?
અરે
એવું પણ થાય કદાચ સોમવારે પાછું લઈ લે અને ઇલેક્શન કમિશનર એવું કહે કે ચલો ચૂંટણી.
પણ એવું જ કરવાના હોત તો ચૂંટણી પહેલાંય કરી લીધું હોત.
પણ નહીં, પણ જાણબાર રહ્યું હોય એવું તમને નથી લાગતું?
એવું તો અરે બેન, ભાજપવાળાની જાણ બહાર કેવી રીતે રહી શકે? એટલા તો માસૂમ લોકો છે નહીં ભાજપમાં કોઈ કે એને ખ્યાલ જ ના.
તમે બહુ જ એડમાયર કરો છો એવું લાગે છે ભાજપના તંત્રને.
એડમાયર નથી કરતો, એમની ચાલાકી અને એમની નીચે ઉતરવાનું નિમ્નતા જે છે ને એની ઉપર મને ભરોસો છે કે આ ગમે તેટલા ખાડામાં ઉતરી શકે એટલી નિમ્ન માનસિકતાના માણસો.
હા.
એડમાયર ક્યાં કરવાની? એમની એ શબ્દ ન વપરાય, એમની નીચે જવાની જે ડિસ્કોલિફિકેશન છે ને એની ઉપર મને ભરોસો છે કે આ ભાજપવાળા લોકોથી કંઈ અજાણ તો હોય જ ન શકે.
તો જો ખરેખર ઇલેક્શન કમિશન ચૂંટણી ડિક્લેર કરે છે આવનારા 2-3 દિવસમાં, તો તમે એને કઈ રીતે લેશો?
અમે એને પોઝિટિવ રીતે લેશું. ચૂંટણી તો થવી જ જોઈએ.
હમ
જનતાનો હક છે પોતાનો નેતા ચૂંટવાનો. ભારતના બંધારણથી આપણને અધિકાર મળ્યો છે કે આપણા વિસ્તારમાં ચૂંટણી થાય. તો જો 2-3 દિવસમાં ચૂંટણીની જાહેરાત થશે તો એ પોઝિટિવ છે, સારી બાબત છે. પણ આજે ભાજપે વિસાવદરની જનતા સાથે દગો કર્યો છે.
હમ
ચૂંટણીમાં કોર્ટનું બાનું આગળ ધરે છે. હકીકતમાં બધા જ ભાજપવાળા છે, એમાં કોઈ બીજી પાર્ટીનો હોત તો હું સમજે. અને મજાનો વિષય બેન જુઓ, 1.5 વર્ષ પહેલા પિટિશન થઈ છે કોર્ટમાં, 1.5 વર્ષ પહેલા અરજી થઈ છે, 1.5 વર્ષમાં એક પણ વખત સુનાવણી નથી થઈ.
હમ હમ હમ
કેમ નથી થઈ?
હમ
1.5 વર્ષથી ગુજરાતની હાઈકોર્ટમાં કોઈ સુનાવણી નથી થઈ. તો દોઢ દોઢ વર્ષથી તો હાઈકોર્ટમાં પિટિશનો પડી રહે છે. જો આ પિટિશન હર્ષદભાઈ રીબડિયાએ કરેલી પિટિશન હજુ 20 વર્ષ કોર્ટમાં પડી રહે તો શું 20 વર્ષ સુધી ચૂંટણી નહીં આવે?
હા, એક્ઝેક્ટલી, એ ટેકનિકલી એવું શક્ય નથી, વાત સાચી છે, કેમ કે આવી બહુ બધી પિટિશન થતી હોય છે.
નહીં તો આનો રસ્તો શું?
હમ
આવી રીતે કોઈ પણ માણસ ઉઠીને પિટિશન કરી દે એટલે ચૂંટણીઓ આવતી જો બંધ થઈ જાય તો ભાજપને મજા આવી જાય.
એવું થતું નથી. હમ હમ
થયું ને બેન, થયું. આની પહેલા મારા ખ્યાલથી દ્વારકામાં આવું થયેલું, ચૂંટણી વગર 5 વર્ષ પૂરા કરી દીધા.
હમ પબુભા માણેકનું ધારાસભ્ય પદ.
પેલા પબુભા માણેકનો, એમાંય આવી રીતે હાઈકોર્ટમાં કોઈ ગયું, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, 5 વર્ષ પૂરા થઈ ગયા વગર ધારાસભ્યએ.
હમ
જ્યાં ભાજપને ફાયદો થાય ત્યાં પાછી તકલીફ નથી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપર પણ હાઈકોર્ટમાં કેસ થયેલો. હાઈકોર્ટે નિર્ણય આપી દીધો કે આ ગડબડ કરીને ચોરી કરીને ચૂંટણી જીત્યા છે, છતાં એના 5 વર્ષ ધારાસભ્ય પૂરા કરી લીધા. શું કામ? કેમ કે એ ભાજપના માણસ હતા. અહીંયા વિસાવદરની અંદર ચૂંટણી જીતે એમ નથી ભાજપ, એટલે હવે આ જ હાઈકોર્ટનો ચુકાદો આડો આવે છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા 5 વર્ષ પૂરા કરી શકે છે, વિસાવદરમાં ચૂંટણી નથી આવી શકતી.
હમ
આ તો સમજાય એવી બાબત છે.
રાજીનામું ન આપ્યું હોત ભૂપત ભાયાણીએ તો કદાચ પરિસ્થિતિ અલગ હોત અને એ સતત ચાલુ જ રહેતા ધારાસભ્ય પદે, નિર્ણય ના આવતો ત્યાં સુધી.
હા, ચાલુ રહેતા જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી.
પણ આમાં એમણે રાજીનામું આપી દીધું અને પછી વિવાદ થયો છે, એટલે આખો એક કેસ અલગ છે. પણ હર્ષદ રીબડિયાએ એક્ઝેક્ટલી શું ચેલેન્જ કર્યું હતું? એમનું શું કહેવું હતું કે એ જીતેલા છે અને એમને આપી દીધું છે, એવું છે?
નહીં, એમાં એવું છે કે ચૂંટણીની અંદર એફિડેવિટ કરવાનું હોય કોઈ પણ વ્યક્તિએ, સોગંદનામું, એટલે સોગંદનામામાં પોતાના વિશે બધી માહિતી આપવાની હોય, મારું નામ, સરનામું, કુટુંબ, પરિવાર, બેંકના ખાતા, માલ મિલકત, મૂડી, બધું જ.
હા, યસ.
હર્ષદભાઈએ જે તે વખતે એવી ફરિયાદ કરી છે કે એ એફિડેવિટની અંદર કેટલીક વિગતો ભરવામાં એમણે ભૂલ કરી છે. ભૂલ એટલે કેવી ભૂલ?
ઓકે.
બહુ સામાન્ય ભૂલ કે ભાઈ મારે કોઈ જગ્યાએ એવું લખવાનું હતું કે ભાઈ વિસાવદર વિધાનસભા અને એનો નંબર, દરેક વિધાનસભાનો એક નંબર હોય તો એનો નંબર અને નામ લખવાનું હતું.
હમ હમ હમ
જ્યાં મેં માત્ર નંબર જ લખ્યો છે, નામ નથી લખ્યું, અથવા તો નામ લખ્યું છે પણ નંબર નથી લખ્યો, તો એ ભૂલને ચેલેન્જ કરી છે.
ઓકે. હમ હમ ઓકે.
અને
અને એના આધારે ડિસ્કોલિફિકેશન માંગી રહ્યા છે.
હા, એ લીગલ પણ છે વાત કે બધા ખાના ભરવા પડે, એટલે કોઈ એવો ગંભીર વિષય નથી, વિષય મામૂલી છે, પણ બધા જ ભાજપવાળા, હર્ષદભાઈ ભાજપવાળા, ભૂપતભાઈ ભાજપવાળા, સરકારી વકીલ ભાજપવાળા, પાટીલ ભાજપવાળા, બધા ભાજપવાળા ભેગા મળીને વિસાવદરની જનતાને હવે ગુમરાહ કરવાનું અને દગો કરવાનું કામ કરે છે.
ઓકે.
નાનકડી એવી ભૂલ છે કે ભાઈ વિસાવદર લખ્યું છે એનો નંબર નથી લખ્યો, નંબર લખ્યો છે વિસાવદર નથી લખ્યું, તો એમાં તો ક્યાં મોટું આકાશ તૂટી પડ્યું?
હમ
બધું જ તમે કાયદાને કેટલું પાલન કરે છે ભાજપવાળા આપણે નથી જાણતા. બીજી વાત કે એની અંદર આપણે બધી આપણી વિગત આપવાની હોય કે મારી ઉપર કેટલી ગુના એફઆઈઆર છે, કેટલા નિર્દોષ છૂટ્યો, બરાબર છે.
યસ યસ.
તો એમાં એમનું એવું કેવું છે કે એમણે કઈ માહિતી છુપાવી છે અથવા નથી કીધી.
છુપાવી છે. હમ
નથી કીધી તો જે તે વખતે ફોર્મ ચકાસણીનો એક અલગ દિવસ આવે,
હા.
તે દિવસે રજૂ કેમ ન કરી?
હમ
ફોર્મ ભરવાનો એક દિવસ આવે, પછી ફોર્મ ચકાસણીનો એક દિવસ આવે, પછી ફોર્મ પાછું ખેંચવાનો એક દિવસ આવે.
હમ હમ
ચકાસણી થાય જ એટલા માટે છે કે બંને ઉમેદવારો આમને સામને વાંધો ઉઠાવી શકે. મારા ફોર્મમાં કોઈ તકલીફ હોય તો મારી સામેવાળી પાર્ટીનો માણસ વાંધો ઉઠાવે, જે તે દિવસે જ વાંધો ઉઠાવે લેખિતમાં અથવા મૌખિકમાં, અને એ ત્યાં જ ચૂંટણીનો જે રિટર્નિંગ ઓફિસર હોય, ચૂંટણી અધિકારી, એની હાજરીમાં જ આ ઘટના બને.
હમ યસ.
તે દિવસે કેમ વાંધો ના ઉઠાવ્યો?
હમ
અને તે દિવસે આ ફોલ્ટ હતો તો તમારે કાગળ પુરાવા સાથે તે દિવસે ત્યાં રજૂ કરવો હતો અને ત્યાં ત્યાં ફેસલો થઈ જતે.
હમ
એ તો ચકાસણીનો દિવસ તો છે, આપણે માનીએ. ચકાસણી એટલે શું? બધું જોવાનું, બધું બરાબર છે, સાચું છે, યોગ્ય છે, જોવાનું. કોનું જોવાનું? બંને ઉમેદવારોનું. કોણ જોશે? ચૂંટણી અધિકારી. ભૂલ કોણ ગોતશે? બે એકબીજાની ભૂલ ગોતશે.
બંનેને સામ સામે. હા.
તો તે દિવસે કેમ હર્ષદભાઈ રીબડિયાએ વાંધો ના ઉઠાવ્યો? અને ધારો કે એમણે ઉઠાવ્યો હશે દાખલા તરીકે, તો ચૂંટણી અધિકારી તે દિવસે ભાજપની સરકારના અંડરમાં જ હતો અને તે દિવસે તે હર્ષદભાઈ રીબડિયા ઉમેદવાર તો ભાજપના જ હતા.
હમ
દાખલા તરીકે હર્ષદભાઈએ તે જ દિવસે વાંધો ઉઠાવ્યો તો ભાજપના જ અધિકારીએ કેમ એ વાંધો માન્ય ના રાખ્યો અને હવે પછી આ બધું પાછળથી આ બધા ગતકડા લાવી અને વિસાવદરની જનતાને અન્યાય કરવાનું કામ કરો છો? એટલે આખા વિષયમાં બેન, ભાજપ આમાં 100% ફોલ્ટમાં છે.
ઓકે.
ભાજપને ચૂંટણી વિસાવદરમાં એણે સર્વે કરાવ્યો એવું મને જાણવા મળ્યું. કેટલાક મિત્રો ત્યાં છે ભાજપના, એમણે કીધું કે સર્વે કરે છે અને બહુ ભૂંડી રીતે, ભયંકર ભૂંડી રીતે ભાજપ વિસાવદર હારે છે ઇન્ડિયા ગઠબંધનની સામે.
હમ
એટલે એમણે જો આખા દેશમાં ખાલી વિસાવદર બાકી રાખ્યું.
Gopal ઇટાલિયાને એવું શું કામ લાગે છે કે 156 સીટવાળી ભારતીય જનતા પાર્ટીની એમણે હવા કાઢી નાખી છે, કેમ કે મનસુખ માંડવિયા ભાવનગર નથી લડતા? એવું શું કામ લાગે છે કે એક પેટા ચૂંટણીમાં તમને આશા છે? ભારતીય જનતા પાર્ટી તો ઓલરેડી 400 પારનો દાવો કરી રહી છે અને છતાંય ભાજપ હારી રહી છે ને એટલા માટે વિસાવદરથી ભાગી રહી છે. બધા જ કિસ્સામાં દરેક વખતે ગોપાલ ઇટાલિયામાં આટલો આત્મવિશ્વાસ કેવી રીતે આવે છે કે નહીં અમે હવા કાઢી નાખી?
મારો આત્મવિશ્વાસ છોડી દો. ભાજપવાળાને એવો આત્મવિશ્વાસ હોય કે વિસાવદરની ચૂંટણી એ જીતવાના છે તો સોમવારે હર્ષદ રીબડિયાને ફોન કરી અને હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચાવડાવી લો. હાઈકોર્ટનો કેસ સોમવારે પૂરો થઈ જશે. મંગળવારે ઇલેક્શન કમિશનને સર્વ પાર્ટી મળી અને લેખિતમાં લેટર આપીએ કે હવે કોઈ કેસ નથી, ચૂંટણી જાહેર કરો અને લડી લઈએ અને બતાવી દઈએ કે કોણ જીતે છે અને કોણ હારે. ભાજપવાળાને આત્મવિશ્વાસ હોય, હું લડું કે આમ આદમી પાર્ટી લડે કે દેવાંશીબેન લડે એ પછીની વાત છે, ચૂંટણી તો આવવા દો.
તમે લડવાના છો?
ભાજપવાળાને જીતનો વિશ્વાસ હોય તો હર્ષદ રીબડિયા પાસે સોમવારે પાછું ખેંચાઈ લે અરજી હાઈકોર્ટમાં. બે ભાજપવાળા જ છે, ના પાડવાનો કોઈ પ્રશ્ન નથી. સરકારી વકીલે ભાજપનો જ છે, એણે એપોઇન્ટ કરેલો સરકારે, તો એ કોઈ વાંધો ઉઠાવશે નહીં કોર્ટમાં. પિટિશનર પોતે વાંધો નહીં ઉઠાવે, સામેવાળો ભાજપવાળો છે. મારો આત્મવિશ્વાસ છોડી દો બેન, ભાજપને આત્મવિશ્વાસ હોય તો સોમવારે હાઈકોર્ટમાં અરજી આપીને કેસ પાછો ખેંચી લે, પછી લડી લઈએ આમને સામને, જોઈ લઈએ કોણ જીતે છે. 4 લાખની લીડ ને 5 લાખની લીડ વાળાને ઠેકાણે લાવીએ છીએ કે નહીં.
Okay, thank you so much ગોપાલભાઈ અમારી સાથે જોડાવા બદલ.
Thank you,
વાત આખરે એ છે કે પ્રાઇમા ફેસી પ્રાથમિક દ્રષ્ટિએ બધાને એવું લાગ્યું હતું કે ઇલેક્શન કમિશન ભૂલી ગયું છે જાહેર કરવાનું, ત્યાં સ્લાઇડમાં નહોતું લખેલું, બોલ્યા નહીં, એટલા માટે પ્રતીક્ષા હતી કે 5:30 ગુજરાતવાળા આવે અને જવાબ આપે. તો ગુજરાતમાં પણ ચૂંટણી પંચ તરફથી એક ચોક્કસ જવાબ નથી અપાયો, ક્લેરિટી નથી, અને છતાંય જે છે એના પરથી ખાલી પ્રશ્ન એટલો જ છે કે જો આ ગફલત છે તો આ ગફલત સુધારવાની તક છે. સોમવારે કોર્ટમાં કેવી રીતે સુધરે છે કે નથી સુધરતી એના પર આપણે હવે નજર રાખીને બેસીશું. બાકી ગોપાલભાઈ તો પડકાર આપી ચૂક્યા છે.
thank you.
નમસ્કાર.